કચ્છના વિવિધ પ્રશ્નોને લઈને પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને ભુજ ખાતે સમીક્ષા બેઠક યોજાઈ. આજરોજ જિલ્લા સેવા સદન ભુજ ખાતે કચ્છના પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને કચ્છ જિલ્લાના વિવિધ પ્રજાલક્ષી પ્રશ્નોને લઈને સમીક્ષા બેઠક યોજાઈ હતી. ધારાસભ્યો અને પદાધિકારીઓએ ઉપસ્થિત રહીને જિલ્લાના પ્રજાલક્ષી પ્રશ્નોની રજૂઆત પ્રભારી મંત્રી સમક્ષ કરી હતી. આ સમીક્ષા બેઠકમાં પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સમક્ષ સર્વે ધારાસભ્યો અને પદાધિકારીઓએ કચ્છ જિલ્લામાં ટુરિઝમને ધ્યાને લઈને વિવિધ સુવિધાઓનું નિર્માણ, નવા રોડ રસ્તાઓની મંજૂરી અને પેચવર્ક, નગરપાલિકા સહિતના વિસ્તારોમાં ગટર અને સાફ સફાઈ ઝુંબેશ, શહેરી વિસ્તારોમાંથી પસાર થતા રસ્તાઓ અંગે બાયપાસ બનાવવાની કામગીરી, જિલ્લાની અને તાલુકાની હોસ્પિટલમાં જરૂરી સાધનો અને સ્ટાફ, પંચાયતોમાંથી નગરપાલિકા બની હોય એવા વિસ્તારોમાં બાંધકામની મંજૂરીઓ, ધારાસભ્યના ગ્રાન્ટમાંથી નક્કી થયેલા કામોની વહીવટી અને તાંત્રિક મંજૂરીઓ, રેલવે ઓવરબ્રિજ નિર્માણના માટે જમીન સંપાદનની પ્રક્રિયા, મહેસૂલ સંબંધી નાગરિકોની અરજીઓનો નિકાલ, વિવિધ શહેરી વિકાસ સત્તામંડળોનો વિકાસ કાર્યો, નગરપાલિકા વિસ્તારમાં સુદૃઢ અગ્નિશમન વ્યવસ્થા, ગૌચર દબાણને લગતા વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી હતી. પ્રભારી મંત્રીએ આ પ્રશ્નોને સાંભળીને તેનું વહેલી તકે યોગ્ય નિવારણ લાવવા માટે સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ પદાધિકારીઓ દ્વારા રજૂ કરવામાં આવેલા પ્રશ્નોનું પ્રભારી મંત્રીની સૂચના મુજબ તાત્કાલિક નિવારણ કરવામાં આવે તે માટે સંબંધિત અધિકારીઓને તાકીદ કરી હતી. આ બેઠકમાં ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, અગ્રણી દેવજીભાઈ વરચંદ અને ધવલભાઈ શાહ, નગરપાલિકાના પ્રમુખો, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક વિકાસ સુંડા, પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર, નિવાસી અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, પ્રાંત અધિકારીઓ અને સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા.